નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 9. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. ભાજપે લોકસભાની ચૂંટણી માટે ફૂંક્યું રણશીંગુ. ગાંધીનગર સહિત રાજ્યની 26 લોકસભાની બેઠકો માટે મધ્યસ્થ કાર્યાલય શરૂ. લોકસભાની ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન માટે ગુજરાત આવેલા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ કહ્યું, ગુજરાત 26 બેઠકો પર વિજયની હેટ્રિક કરીને સર્જશે વિક્રમ. ભારતની ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમને સૌથી આધુનિક બનાવવાનો અમિત શાહનો મક્કમ નિર્ધાર. ગાંધીનગરમાં આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું ઉદ્ઘાટન. સિબિકનું નોટિફિકેશન, સોનાની આયાત ડ્યુટીમાં વધારો ઝીંકાયો. 4.35% Agriculture Infrastructure and Development cess લદાયો. સિદ્ધપુર અને આસપાસના તીર્થક્ષેત્રના વિકાસ માટે સરકારની પ્રાથમિકતા. બિંદુ સરોવરનું પણ કરાયું પુનઃનિર્માણ. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પૂરી થતાં જ ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. ભાજપે લોકસભા ચૂંટણીના ઉમેદવારની જાહેરાત કર્યા વગર જ લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવાનું શરૂ કર્યું છે. આજે ગાંધીનગર લોકસભા બેઠક માટે ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે દરેક સીટ 5 લાખ કરતાં વધારે મતથી જીતવા માટે ધારાસભ્યોને આહવાન કર્યું છે. ભાજપે લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત પહેલા ગુજરાતની તમામ 26 લોકસભા સીટના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. ગાંધીનગર લોકસભા બેઠક માટે ભાજપનું કાર્યાલય ખોલવામાં આવ્યું છે. લોકસભા ચૂંટણીમાં ભાજપના શંખનાદમાં ગુજરાત પ્રથમ રાજ્ય બન્યું છે.
BJP first, Gujarat first, and we have to make under Prime Minister Modi, India first, we have to go forward.
Gujarat બે વખતથી 26માંથી 26 બેઠક આપી રહ્યું છે. 2024માં પણ 26માંથી 26 બેઠક આપશે. ગુજરાતમાં ભાજપ સંગઠનને વિકસિત કરવાની પદ્ધતિ ખૂબ મહત્વની છે, જેનો આખા દેશમાં અમલ કર્યો છે. સંગઠન કેવી રીતે મજબૂત કરી શકાય, આગળ કેવી રીતે વધારી શકાય એ નરેન્દ્ર મોદીમાંથી શીખ્યા છીએ.
सीखी और संगठन कैसे मजबूत बनाया जा सकता है, संगठन कैसे आगे बढ़ाया जा सकता है, संगठन इस प्रकार का कैसे बनाया जा सकता है, न भूतो और भविष्य भी तो होगा, बीजेपी के आधार पर होगा, सबसे ज्यादा सीटों से जीतने वाली पार्टी बनाने का।
વર્ષ 2014માં દેશના અર્થતંત્રનું કદ દુનિયામાં 11મા ક્રમે હતું, જ્યારે આજે 200 વર્ષ ભારત પર રાજ કરનારા બ્રિટનને પછાડીને પાંચમા નંબર પર છે. જો મોદી આવશે તો ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બની જશે. જાપાન કરતાં ભારત વધારે ઓટોમોબાઈલ ક્ષેત્રમાં આગળ છે. ગરીબ કલ્યાણ યોજનાને કારણે 80 કરોડ લોકોને રાશન મળે છે. મોદી શાસનમાં 13 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે.
आज इंटरनेशनल मॉनेटरी फंड ने बोल दिया, because of प्रधानमंत्री गरीब कल्याण अन्न योजना 80 करोड़ पीपल, 80 करोड़ लोगों को 5 किलो गेहूं या 5 किलो चावल मिल रहा है, 1 किलो दाल मिल रही है। और आईएमएफ बोलता है कि हमारे 13.5 करोड़ लोग अब गरीबी की रेखा से ऊपर उठ चुके हैं, ये आईएमएफ बोलता है। और अभी अभी नीति आयोग ने अपनी रिपोर्ट में कहा है कि लगभग 25 करोड़ लोग अब गरीबी की रेखा से ऊपर उठ चुके हैं। इस तरीके से भारत आगे बढ़ रहा है।
ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ આગામી લોકસભા ચૂંટણી ભાજપ રેકોર્ડ બ્રેક સીટો સાથે જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કેમેરામેન મનોજ ગોહિલ સાથે ચેતન બાંભણિયા, praveg TV, Ahmedabad. Gandhinagar ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ત્રિદિવસીય આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Centre of Excellence in Digital Forensics અને બિહેવિયરલ ફોરેન્સિક્સ વિષયક કોન્ફરન્સમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા પાંચમું ઇન્ટરનેશનલ એન્ડ 44મું All India Criminology Conference and State of the Art Centre of Excellence in Digital ફોરેન્સિક્સનો શુભારંભ કરાયો. અમદાવાદમાં અલગ અલગ ટ્રાવેલ્સ એજન્ટો અને ટ્રાવેલ્સના વેપારીઓએ ભેગા મળ્યા હતા, ત્યારે ગાટા ગ્લોબલ ટ્રાવેલ એજન્ટ એસોસિએશન દ્વારા રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોડ શોનું સ્પોન્સર પ્રવેગ કંપની છે. આ સિઝન 4 છે, જેમાં ભારત અને વિદેશથી 100 જેટલા ટ્રાવેલ એજન્ટોએ ભાગ લીધો છે, જેનાથી હોસ્પિટાલિટી અને ટુરિઝમને ઘણો ફાયદો મળતો થયો છે. રોડ શો તેમજ ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ રોડ શોમાં ટ્રાવેલ્સ એજન્ટોએ પોતાના સ્ટોલ રાખ્યા હતા, જેમાં એકબીજા એજન્ટો પોતાની ટૂર વિશે માહિતી આપી શકે, જેથી આવનારા દિવસોમાં બેસ્ટ ટ્રાવેલ ફેસિલિટી અને ડેસ્ટિનેશન લોકોને મળી શકે.
પેન ઇન્ડિયાથી બધા જ આવ્યા છે મેમ. અગર એપ્રોક્સ આપ ગણો પાર્ટિસિપન્ટ ટીમને બધા જોડે તો it should be more than 100 plus.
હોસ્પિટાલિટીને કેટલો ફાયદો થશે, ટુરિઝમને કેટલો ફાયદો?
હોસ્પિટાલિટી ટુરિઝમનો મેડમ ફાયદો બહુ થાય છે. એનું રીઝન કહું, આમાં ઘણા લોકોને અમે બી ફર્સ્ટ ટાઈમ મળતા હોઈએ છીએ, કેમ કે એવરી યર કોઈ નવી એજન્સી આવતી હોય છે, એ અહીંયા આવે છે, અમારું કાર્ડ એક્સચેન્જ થાય છે, B2B meeting થાય છે, તો એમને બી હેલ્પફુલ રહે છે અને અમને બી હેલ્પફુલ રહે છે.
જાપાન, યુરોપ, Thailand, Malaysia, like Far East countries અને એ રીતે ઘણા બધા બહારના ડીએમસીઝ આવેલા છે. ઓફકોર્સ, જ્યારે ફાયદાની વાત કરીએ તો જ્યારે જેટલા નંબર ઓફ પાર્ટિસિપન્ટ્સ બહારના વધારે હોય તો ડેફિનેટલી એ કન્ટ્રીઝને પણ બેનિફિટ થવાનો છે, but at the same time એ લોકો પણ આપણી સંસ્કૃતિ અને આપણા સાઇટ સીઇંગ વિશે માહિતી મેળવશે જ અને તેથી પણ આપણને પણ ચોક્કસથી.
ગુજરાતનું એક ધોલાવીરા પ્લેસ છે, આપ જોઈ શકો છો કે એનું હજી પ્રમોશન ચાલુ છે અને હજી હમણાં અયોધ્યા આજે 22 જાન્યુઆરી એક હિસ્ટ્રિકલ ટુરિઝમ પ્લેસ બી થઈ શકે છે, કારણ કે રામ ભગવાન એટલો આપણા રામલલ્લા જે કહેવાય છે એ બધા આપણા, તો એક જેમ સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું છે એવી રીતે અયોધ્યા બી બની શકે. તો એક સ્કોપ છે કે ફોરેનથી બી લોકો અયોધ્યા માટે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે આવશે તો બિઝનેસ વધશે આપણો.
રાજ્ય સરકાર દ્વારા પાટણ જિલ્લામાં આવેલ સિદ્ધપુર અને આસપાસના તીર્થોના વિકાસ માટે રૂપિયા 33 કરોડનું માસ્ટર પ્લાનિંગ કરવામાં આવ્યું છે. સિદ્ધપુર ખાતેના બિંદુ સરોવરનું રાજ્ય સરકારે અંદાજિત રૂપિયા 70 કરોડના ખર્ચે પુનઃનિર્માણ કર્યું છે. સિદ્ધપુર યાત્રાધામ તરીકે વિકાસ પામે અને આવનારા 25 વર્ષ સુધીની યાત્રાધામને અનુરૂપ જરૂરિયાત અને વ્યવસ્થાઓને અપગ્રેડેશન કરવા માટે સિદ્ધપુર તીર્થક્ષેત્રનું રૂપિયા 33 કરોડના ખર્ચે માસ્ટર પ્લાનિંગ હાથ ધરવામાં આવ્યું છે. સિદ્ધપુર માતૃગયા તીર્થક્ષેત્રની રાજ્ય સરકાર અગ્રતાના ધોરણે વિકાસ કરી રહી છે, જેથી સ્થાનિક પ્રજાજનોમાં આનંદની લાગણી જન્મી છે.
એટલા માટે સિદ્ધપુર ક્ષેત્રનો વિકાસ કરવા માટે રાજ્ય સરકારે માનનીય મુખ્યમંત્રીશ્રીએ 33 કરોડ રૂપિયાની મંજૂરી આપેલી છે સિદ્ધપુર તીર્થક્ષેત્ર માટે. અને સ્થાનિક ધારાસભ્યશ્રી અને રાજ્યના ઉદ્યોગ મંત્રી માન્ય શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ પણ આ સિદ્ધપુરના વિકાસ માટે ખૂબ રસ લઈ રહ્યા છે. ત્યારે સૌના સાથ અને સહકારથી સિદ્ધપુરના જે 5 મુખ્ય મહાદેવ છે એ સિવાય સિદ્ધપુરના અલગ અલગ જે ધર્મ ક્ષેત્રો છે, આ તીર્થ ક્ષેત્રના વિકાસ માટેનું માસ્ટર પ્લાનિંગ પણ થઈ રહ્યું છે અને એના માટે આર્કિટેક્ટની પણ નિમણૂક થઈ ગઈ છે અને આવનારા સમયમાં આ સિદ્ધપુર તીર્થ ક્ષેત્રનો ખૂબ સારી રીતે વિકાસ થશે એમાં શ્રદ્ધા, સંપૂર્ણ શ્રદ્ધા છે.
દેશના એકમાત્ર માતૃગયા તીર્થ તરીકે પ્રખ્યાત ગુજરાતના સિદ્ધપુર ખાતે હવે શ્રાદ્ધ તેમજ તર્પણ વિધિ માટે ઓનલાઈન બુકિંગ કરાવી શકાશે. શ્રદ્ધાળુઓ માટે ઓનલાઈન બુકિંગની આ સુવિધા આગામી 1 ફેબ્રુઆરી 2024થી પ્રારંભ થશે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા સંચાલિત સિદ્ધપુર માતૃગયા તીર્થ અતિ પ્રાચીન, ઐતિહાસિક, ધાર્મિક તથા પવિત્ર નગરી સિદ્ધપુર ખાતે આવેલ છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ સિદ્ધપુરના મહત્વના માતૃગયા તીર્થને ગુજરાત સરકારના ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા અત્યંત સુવિધાયુક્ત બનાવવામાં આવ્યું છે અને શ્રાદ્ધ વિધિ માટે આવનાર દેશભરના શ્રદ્ધાળુઓ માટે શ્રાદ્ધ વિધિમાં સરળતા રહે અને કોઈ સગવડતા ઊભી થાય અને અગવડતા ન પડે તે માટે બોર્ડ દ્વારા ઓનલાઈન મેનેજમેન્ટ કર્યું સિસ્ટમનું પોર્ટલ તૈયાર કરવામાં આવ્યું છે.
એટલા માટે સિદ્ધપુર ક્ષેત્રનો વિકાસ કરવા માટે રાજ્ય સરકારે માનનીય મુખ્યમંત્રીશ્રીએ 33 કરોડ રૂપિયાની મંજૂરી આપેલી છે સિદ્ધપુર તીર્થક્ષેત્ર માટે. અને સ્થાનિક ધારાસભ્યશ્રી અને રાજ્યના ઉદ્યોગ મંત્રી માન્ય શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ પણ આ સિદ્ધપુરના વિકાસ માટે ખૂબ રસ લઈ રહ્યા છે. ત્યારે સૌના સાથ અને સહકારથી સિદ્ધપુરના જે પાંચ મુખ્ય મહાદેવ છે, એ સિવાય સિદ્ધપુરના અલગ અલગ જે ધર્મ ક્ષેત્રો છે, આ તીર્થ ક્ષેત્રના વિકાસ માટેનું માસ્ટર પ્લાનિંગ પણ થઈ રહ્યું છે અને એના માટે આર્કિટેક્ટની પણ નિમણૂક થઈ ગઈ છે અને આવનારા સમયમાં આ સિદ્ધપુર તીર્થ ક્ષેત્રનો ખૂબ સારી રીતે વિકાસ થશે એમાં શ્રદ્ધા, સંપૂર્ણ શ્રદ્ધા છે.
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્મૃતિવન Unparalleled Apotheosis of Commemoration to 2001 Victims of Gujarat Earthquake પુસ્તકનું ગાંધીનગરમાં વિમોચન કર્યું હતું. Gujarat State Disaster Management Authority GSDMA દ્વારા આ કોફી ટેબલ બુક પ્રકાશિત કરવામાં આવી છે.
26મી જાન્યુઆરીએ કચ્છના ભૂકંપને 23 વર્ષ પૂરા થવા પૂર્વે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિમોચન થયેલી આ કોફી ટેબલ બુકમાં 2001ના ભૂકંપ પછી ભુજિયા ડુંગરના ટ્રાન્સફોર્મેશન અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના દિશા દર્શનમાં થયેલી ગુજરાતની વિકાસ યાત્રાની ગાથાનું વર્ણન કરવામાં આવ્યું છે. ભુજિયા ડુંગર પરનું સ્મૃતિવન નિર્જન ભૂમિમાંથી 5.5 લાખ વૃક્ષારોપણ સાથે દુનિયાનું સૌથી મોટું મિયાવાકી ફોરેસ્ટ બન્યું છે. તેની સિદ્ધિઓ આ પુસ્તકમાં પ્રસ્તુત કરવામાં આવી છે. સ્મૃતિવન મ્યુઝિયમને તેની આંતરરાષ્ટ્રીય કક્ષાના આર્કિટેક્ચર અને પ્રદર્શન ડિઝાઇન માટે એનાયત થયેલા રેડ ડોટ 2023 એવોર્ડ, 13મો સીઆઈઆઈ ડિઝાઇન એક્સેલન્સ એવોર્ડ 2023, લંડન design award 2023 તેમજ Global Architecture Design Award winner 2023 વગેરે આંતરરાષ્ટ્રીય સન્માનની માહિતી પણ આ પુસ્તકમાં સમાવિષ્ટ છે. કોફી ટેબલ બુકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કચ્છ વિસ્તારના પુનઃનિર્માણ અને પુનઃ વિકાસનું વિસ્તૃત નિરૂપણ કરવામાં આવ્યું છે. કચ્છનું ખમીર અને ઝમીર ઝળકાવવા માટે ગુજરાતીઓની શૂન્યમાંથી સર્જન કરવાની ક્ષમતા, આફતને અવસરમાં પલટવાના સ્વભાવની આ બુક પરિચાયક છે. Bureau report, Praveg TV.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ઓનલાઈન જન ફરિયાદ નિવારણનો જાન્યુઆરી મહિનાનો રાજ્યકક્ષાનો સ્વાગત કાર્યક્રમ તારીખ 25 જાન્યુઆરીએ બપોરે 12:30 કલાકે યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ કાર્યક્રમમાં સ્વર્ણિમ સંકુલ 2 મુખ્યમંત્રી જનસંપર્ક એકમમાં ઉપસ્થિત રહીને નાગરિકોની રજૂઆતો સાંભળશે. આ રાજ્ય સ્વાગતમાં રજૂઆત માટે અરજદારો પોતાની અરજી ગુરુવારે તારીખ 25મી જાન્યુઆરીએ સવારે 7:30થી 10 કલાક દરમિયાન મુખ્યમંત્રી જનસંપર્ક એકમ, સ્વર્ણિમ સંકુલ 2, ગાંધીનગર ખાતે રૂબરૂ આપી શકશે. દર મહિનાના ચોથા ગુરુવારે મુખ્યમંત્રીનો રાજ્યકક્ષાનું સ્વાગત ઓનલાઈન જૂન ફરિયાદ નિવારણ કાર્યક્રમ સામાન્યતઃ બપોરે 3 કલાકે યોજાતો હોય છે. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ સંપન્ન થતાં જ શાસક પક્ષ ભાજપ દ્વારા લોકસભા ચૂંટણી 2024ની તૈયારીઓને તેજ કરવામાં આવી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા નવસારી લોકસભા બેઠકના મધ્યસ્થ કાર્યાલયનું સાધુ સંતોના વરદ હસ્તે આરંભ કરવામાં આવ્યો છે. નવસારી લોકસભા બેઠકના મધ્યસ્થ કાર્યાલયનું નવસારી ગણદેવી રોડ પર સ્થિત સ્વિસ પોઈન્ટ ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત પીસી સ્વામી, કથાકાર પ્રફુલ શુક્લ સહિત અન્ય સાધુ સંતોની ઉપસ્થિતિમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના દંડક બાલુ શુક્લા અને દક્ષિણ ક્લસ્ટરના જ્યોતિ પંડ્યાની વિશેષ ઉપસ્થિતિમાં આ ઉદ્ઘાટન બાદ યોજાયેલી સભામાં કાર્યકરોને નવસારી લોકસભા બેઠક 8 લાખથી વધુ મતોથી જીતવાનો સંકલ્પ કરાવ્યો હતો. જ્યારે વર્ચ્યુઅલી જોડાયેલા પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે મતોની સંખ્યામાં વધારો કરવા કાર્યકર્તાઓ સાથે ધારાસભ્યોને તેમણે મેળવેલા મતો કરતાં વધુ મતો મળે તેના ટાર્ગેટ સાથેની રણનીતિ ઘડવાની હાકલ કરી હતી. આ પ્રસંગે નવસારી લોકસભા મત વિસ્તારમાં ધારાસભ્યો, નવસારી જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહ સાથે ભાજપના અગ્રણીઓ તથા ભાજપ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભાના ચૂંટણીની તૈયારી શરૂ થઈ ચૂકેલ છે. ગત 16મી જાન્યુઆરીના રોજ વોલ પેઇન્ટિંગ દ્વારા આખા ગુજરાતમાં એકી સાથે ચૂંટણીની શરૂઆત થઈ છે અને આજે ગાંધીનગર લોકસભા સીટ ઉપરથી ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રીમાન નડ્ડાજી, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ CR પાટીલજી અને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની અધ્યક્ષતામાં કાર્યાલયનું શુભારંભ થયો છે. તેની સાથે જ ગુજરાતની તમામે 26એ 26 સીટ ઉપર કાર્યાલયનું ઉદ્ઘાટન થયેલ છે. આજે 25/9 નવસારી વિધાન લોકસભા ક્ષેત્રના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમારી સાથે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષા અને દક્ષિણ ગુજરાતના ક્લસ્ટરના પ્રભારી ડૉક્ટર જ્યોતિબેન અને સાથે નવસારીના અમારા પ્રમુખ ભુરાભાઈ અને તેઓની આખી ટીમ, તમામ ચૂંટાયેલા ધારાસભ્યોની સાથે વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ.
સરકાર દ્વારા જારી કરવામાં આવેલા નોટિફિકેશન મુજબ સ્ક્રૂ, હુક્સ અને સિક્કા પર આયાત ડ્યુટી 12.5થી વધારીને 15% કરવામાં આવી છે. હાલમાં ભારતમાં સોના અને ચાંદી પર કુલ આયાત જકાત 15% છે, જેમાં 10% મૂળભૂત કસ્ટમ ડ્યુટી અને 5% એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્ડ ડેવલપમેન્ટ સેસનો સમાવેશ કરાયો છે. બજેટ 2024માં કટ અને પોલિશ્ડ હીરા પરની કસ્ટમ ડ્યુટી વર્તમાન 5%થી ઘટાડીને 2.5 કરવા માટે કહેવામાં આવ્યું છે. Gems and Jewellery Export Promotion કાઉન્સિલે સરકારને બજેટ 2024માં સોના અને કટ અને પોલિશ્ડ હીરા પરની આયાત ડ્યુટી ઘટાડવા વિનંતી કરી છે. કાઉન્સિલ આ ક્ષેત્રને વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક રહેવામાં મદદ કરવા ઈચ્છે છે.
ભારતીય શેરબજાર સપ્તાહના બીજા દિવસે ઘટાડા સાથે બંધ થયું છે. આજના કારોબારના અંતે સેન્સેક્સ 1053 પોઈન્ટના ઘટાડા સાથે 70,370 પર બંધ રહ્યો છે, જ્યારે નિફ્ટી પણ 333 પોઈન્ટ તૂટીને 21,238ના સ્તરે બંધ રહી છે. બેન્કિંગ અને મેટલ શેર્સમાં આજે વધુ ઘટાડો જોવા મળ્યો હતો. આજે સવારે બીએસઈનું માર્કેટ કેપિટલાઇઝેશન રૂપિયા 3.72 લાખ કરોડને પાર કરી ગયું. સવારે સેન્સેક્સની શરૂઆત લગભગ 450 પોઈન્ટના ઉછાળા સાથે થઈ હતી અને નિફ્ટી 21,700ના સ્તર પર પાર કરતો જોવા મળ્યો હતો, જ્યારે દિવસનો અંત કડાકા સાથે બંધ થયો હતો. 22 જાન્યુઆરીએ ભારત હોંગકોંગને પાછળ છોડીને માર્કેટ કેપિટલાઇઝેશનની દ્રષ્ટિએ વિશ્વનું ચોથું સૌથી મોટું સ્ટોક એક્સચેન્જ બન્યું છે. હાલમાં અમેરિકા વિશ્વનું સૌથી મોટું બજાર છે. રિપોર્ટ અનુસાર ભારતીય શેર બજાર પ્રથમ વખત હોંગકોંગને પાછળ છોડી દીધું છે, ત્યારે ભારતના શેર માર્કેટનું કેપિટલાઇઝેશન હોંગકોંગના 4.29 ટ્રિલિયન ડોલરને વટાવીને 4.33 ટ્રિલિયન ડોલર સુધી પહોંચ્યું છે. આવી સ્થિતિમાં ભારત વિશ્વનું ચોથું સૌથી મોટું ઇક્વિટી માર્કેટ બની ગયું છે. રાહુલ ગાંધીની આગેવાની હેઠળની ભારત જોડો ન્યાય યાત્રાને આસામ પોલીસે ગુવાહાટીમાં પ્રવેશતા અટકાવી દીધી હતી. યાત્રા સાથે આવેલા લગભગ કોંગ્રેસના 5000 કાર્યકરોને પોલીસે અટકાવ્યા હતા, ત્યારે તેઓનું પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. રાહુલ ગાંધીના કાફલાને ગુવાહાટીમાં પ્રવેશતા અટકાવવામાં આવતા કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ કરીને બેરિકેડ તોડ્યા હતા. આ અંગે રાહુલ ગાંધીએ જણાવ્યું કે આસામના સીએમ જે કરી રહ્યા છે તેનાથી યાત્રાને જ ફાયદો થશે અને યાત્રાને મફતમાં પ્રચાર મળી રહ્યો છે.
ये जो असम के चीफ मिनिस्टर यात्रा के अगेंस्ट कर रहे हैं, सबसे पहले इससे यात्रा का फायदा हो रहा है। जो पब्लिसिटी हमें शायद नहीं मिलती, कॉलेज में जाने से रोकना, अब यहाँ पे पद यात्रा रुकवानी, ये तो इनकी स्टाइल है, इंटिमिडेशन टैक्टिक्स है। हम इंटिमिडेट नहीं होते इन लोगों से, इनसे डरते नहीं हैं। मगर कांग्रेस पार्टी की नहीं जा सकती, वो ट्रैफिक नहीं रोकते हैं, उनकी पदयात्रा ट्रैफिक नहीं रोकती है, हमारी पदयात्रा ट्रैफिक रोकती है। तो क्लियर है विपक्ष की लड़ाई कौन लड़ रहा है, कांग्रेस लड़ रही है, हमारे जो पार्टनर पार्टीज हैं वो लड़ रहे हैं। तो क्लैरिटी तो बहुत मतलब सब लोगों के सामने आ रही है।
મધ્યપ્રદેશના ઇન્દોરમાં કોંગ્રેસના નેતાઓએ મંગળવારે આસામમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પર થયેલા હુમલાની નિંદા કરતા મૌન પાળી વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ જીતુ પટવારીની આગેવાની હેઠળ કોંગ્રેસના ઘણા નેતાઓએ શહેરમાં શુભચંદ્ર બોઝની પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
कांग्रेस के पूर्व राष्ट्रीय अध्यक्ष, हम सबके प्रेरणा स्रोत जननायक आदरणीय राहुल गांधी जी अपनी भारत जोड़ो न्याय यात्रा को लेकर कल असम में प्रवेश किया उन्होंने और असम के शंकरादेव मंदिर में रामलला की प्राण प्रतिष्ठा के लिए वो वहाँ पर दर्शन करने जा रहे थे, उसी दौरान उनके काफिले पर हमला किया गया भारतीय जनता पार्टी के कार्यकर्ताओं द्वारा और भारतीय जनता पार्टी के असम के मुख्यमंत्री हेमंत बिस्वा ने राहुल गांधी जी को मंदिर में प्रवेश नहीं करने दिया। यह भारतीय जनता पार्टी का दोहरा चरित्र है। कांग्रेस सर्वधर्म समभाव को मानती है, हिंदू, मुस्लिम, सिख, ईसाई सबको साथ लेके चलने वाली ये पार्टी कभी इस तरह की बात नहीं करती है जो भारतीय जनता पार्टी ने किया और उन पर हमले का हम लोग पुरजोर विरोध करते हैं। मध्य प्रदेश के यशस्वी अध्यक्ष जीतू पटवारी जी के निर्देश पर आज हमने सुभाष चंद्र बोस की जयंती थी और उनके चरणों में बैठ के हम लोगों ने एक मौन धरना रखा और समूची कांग्रेस ने, पूरी देश की कांग्रेस ने राहुल जी पे हुए हमले का विरोध किया और उसकी निंदा की।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નેતાજી સુભાષચંદ્ર બોઝને તેમના 127મી જન્મજયંતિ પર જૂના સંસદ ભવનમાં શ્રદ્ધાંજલિ આપી હતી. પીએમ મોદીએ પરાક્રમ દિવસની શુભેચ્છા પાઠવતા કહ્યું કે દેશની સ્વતંત્રતા માટે તેમનું અતૂટ સમર્પણ લોકોને પ્રેરણા આપે છે. લોકસભા સ્પીકર ઓમ બિરલા, કેન્દ્રીય મંત્રી અર્જુન રામ મેઘવાલ, જીતેન્દ્ર સિંહ, કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ પણ જૂના સંસદ ભવનમાં નેતાજી બોઝને શ્રદ્ધાંજલિ આપી હતી. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ મંગળવારે કહ્યું કે નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિને રાષ્ટ્રીય રજા જાહેર કરવામાં નથી આવી. રાજકીય હેતુઓ માટે રજાઓ જાહેર કરવામાં આવે છે તે દુઃખદ છે. તેમણે કહ્યું કે રજા રાજકીય હેતુઓ માટે જાહેર કરવામાં આવી છે, દેશ માટે બલિદાન આપનારાઓના સન્માનમાં નહીં. મિઝોરમની રાજધાની આઇઝોલ નજીક લેંગપુઈ એરપોર્ટ પર મ્યાનમાર આર્મીનું વિમાન ક્રેશ થયું છે. આ વિમાન મ્યાનમારથી સૈનિકોને એરલિફ્ટ કરવા માટે આવ્યું હતું. મળતી માહિતી મુજબ મ્યાનમારના બળવાખોરોના હુમલામાં બચી ગયેલા સૈનિકોને લેવા માટે આવેલું વિમાન લેંગપુઈ એરપોર્ટ પર દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. વિમાને લેન્ડિંગ દરમિયાન રનવે પરથી સંતુલન ગુમાવ્યું હતું અને બાજુમાં આવેલા ખાડામાં પડી ગયું હતું, જેના કારણે બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે અને અન્ય 12ને સામાન્ય ઈજા થઈ છે. ઉલ્લેખનીય છે કે મ્યાનમારમાં બળવાખોરો અને સેના વચ્ચે અથડામણ ચાલી રહી છે. ગુજરાત ભૂતપૂર્વ સૈનિક સંગઠન દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સમૂહ લગ્નમાં દેશના રક્ષણ કાજે વીરગતિ પામેલ શહીદો, સૈનિકો, માજી સૈનિકો અને અર્ધલશ્કરી દળના પરિવારના 35 જેટલા સંતાનોના સમૂહ લગ્ન યોજાશે. આ સમૂહ લગ્ન આગામી 27 જાન્યુઆરીના રોજ અમદાવાદ જિલ્લાના ધંધુકા પાસે આવેલ દાદા બાપુ ધામ એવા પચ્છમ ખાતે યોજાશે, જ્યાં સમૂહ લગ્નોની પૂર્વ સંધ્યાએ લોક ડાયરો અને રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉલ્લેખનીય છે કે અહીંયા આ પ્રકારના સમૂહ લગ્નનું સૌપ્રથમવાર આયોજન થવા જઈ રહ્યું છે.
અમો ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા તારીખ 27/1/2024ના રોજ દેશમાં સર્વપ્રથમવાર સૈનિક પરિવાર સમૂહ લગ્નનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આમ તો સમાજોના સમૂહ લગ્ન તો થતા જ હોય છે, પણ આ એક અનોખો પ્રસંગ છે અને ભારત દેશમાં સર્વપ્રથમવાર સૈનિકોમાં અર્ધ સૈનિકો, શહીદ પરિવારો, ચાલુ સૈનિકના જે સૈનિકો છે તે અને અર્ધ સૈનિક બળ તમામનો દીકરા દીકરીઓનું આમાં સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.
દિલ્હી પ્રજાસત્તાક દિવસની તૈયારીઓ પૂરજોશમાં દિલ્હીમાં કરવામાં આવી રહી છે, ત્યારે ભારતીય નૌકાદળની ટુકડી કર્તવ્ય પથ પર પરેડ માટે તૈયારીઓ કરી રહી છે. ગણતંત્ર દિવસની પરેડ માટે ફૂલ ડ્રેસ રિહર્સલ આજે યોજાયું. ફૂલ ડ્રેસ રિહર્સલને કારણે મધ્ય દિલ્હીમાં લોકોને મુસાફરીમાં મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે દિલ્હી ટ્રાફિક પોલીસ દ્વારા એડવાઇઝરી જાહેર કરીને અન્ય વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી હતી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.